Gujarat Small Scale Detergent Manufacturers Association દ્વારા સરકાર સમક્ષ જીએસટીમાં રાહત અને ઉદ્યોગ પ્રોત્સાહન માટેની માંગણી. ગુજરાત સ્મોલ સ્કેલ ડિટર્જન્ટ મેન્યુફેક્ચરર્સ એસોસિએશનની જીએસટીમાં રાહત અને ઉદ્યોગ પ્રોત્સાહન માટેની માંગણી અંગે બેઠક મળી. ગુજરાત સ્મોલ સ્કેલ ડિટર્જન્ટ મેન્યુફેક્ચરર્સ એસોસિએશન, જેમાં પાંચસોથી વધુ સભ્યો જોડાયેલા છે, કેન્દ્ર સરકાર સમક્ષ મેક ઇન ઇન્ડિયાને પ્રોત્સાહન આપવા માટે ડિટર્જન્ટ અને સોપ ઇન્ડસ્ટ્રીને જરૂરી નીતિગત રાહતો આપવા વિનંતી કરી છે. નરેશ જૈન, chairman, ગુજરાત સ્મોલ સ્કેલ ડિટર્જન્ટ મેન્યુફેક્ચરર્સ એસોસિએશનના જણાવ્યા મુજબ, ભારતમાં ડિટર્જન્ટ ઉદ્યોગનું વાર્ષિક વળતર અંદાજે ચાલીસ હજાર કરોડ છે અને તે દર વર્ષે સાત ટકાની દરે વૃદ્ધિ કરી રહ્યો છે. ભારત વિશ્વના સૌથી મોટા ગ્રાહક બજારોમાંનું એક છે. તેથી આ સેક્ટર મેક ઇન ઇન્ડિયા અને આત્મનિર્ભર ભારતના વિઝન હેઠળ વૈશ્વિક મેન્યુફેક્ચરિંગ હબ બનવા માટે વ્યૂહાત્મક રીતે સ્થિત છે. હાલમાં ઉદ્યોગ સામે ઘણા ગંભીર પડકારો છે, જેમાં ખાસ કરીને ઉચ્ચ જીએસટી દરો અને ઇન્વર્ટેડ ડ્યુટી.
નરેશ જૈન છે. મારી સાથે ડાયસ ઉપર ગુજરાત સ્મોલ સ્કેલ ડિટર્જન્ટ્સ મેન્યુફેક્ચરર્સ એસોસિએશનના કારોબારી સભ્ય જોડાયેલા છીએ. હું ગુજરાત સ્મોલ સ્કેલ ડિટર્જન્ટ્સ મેન્યુફેક્ચરર એસોસિએશનનો ચેરમેન છું.
જીએસટીના મુદ્દા લઈને આજની પ્રેસ કોન્ફરન્સ છે, શું મુદ્દો છે અને કઈ રીતના જુઓ?
અત્યારે જે ટેરિફ વોર ચાલી રહ્યું છે તેમાં ગવર્મેન્ટનો એક હેતુ છે કે જીએસટીના રેટ્સને રેશનલાઇઝ કરવા, જેમાં પાંચ ટકા, બાર ટકા, અઢાર ટકા અને અઠ્યાવીસ ટકાને બાર ટકા અને અઠ્યાવીસ ટકાને એબોલિશ કરીને પાંચને અઢાર ટકા રાખવા. અમારી પ્રોડક્ટ અત્યારે અઢાર ટકામાં આવે છે. અમારી ગવર્મેન્ટને રિક્વેસ્ટ છે કે અઢાર ટકામાંથી પાંચ ટકા કરવામાં આવે.
જો આ પર્સન્ટેજ કરવા તો ગ્રાહકોને શું ફાયદા થશે અને સરકારને શું ફાયદા થશે?
અઢાર ટકાથી પાંચ ટકા કરવામાં અમે ખૂબ કોમ્પિટિટિવ થઈશું, એક સારી પ્રોડક્ટ આપી શકીશું, ગ્રાહકને ઘણી બધી પ્રોડક્ટ્સના ઓપ્શન મળશે અને જેનાથી ગ્રાહકને સો ટકા ફાયદો થવા જઈ રહ્યો છે.